ઇન્કલાબ જિંદાબાદ, સામ્રાજ્યવાદ મુર્દાબાદ. આજથી ચોરાણું વર્ષ પહેલાં આપણા મહાન ક્રાંતિવીરો સુખદેવ, ભગતસિંહ અને રાજગુરુને અંગ્રેજોએ ફાંસી આપેલી અને ત્યારબાદ સમગ્ર દેશમાં મહાનુભાવો, રાજા મહારાજાઓ, અન્ય અન્ય સ્વતંત્ર સેનાનીઓએ અંગ્રેજોને હાંકી કાઢવા માટે એક મુવમેન્ટ છેડી અને જેના કારણે આજે આપણને લોકશાહી મળી છે. તો લોકશાહીના મીઠા ફળ નાગરિકોને ચાખવા મળે એ હેતુથી શહીદોને શ્રદ્ધાંજલિ આપવા ચાલો આજે સાંજે પાંચ વાગે સત્યાગ્રહ છાવણી ગાંધીનગર ખાતે સામ્રાજ્યવાદ મુર્દાબાદ, સામ્રાજ્યવાદ મુર્દાબાદ, ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ એ વાત કહેવા માટે. સાથે સાથે હાલમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓને પણ એ વાત કહેવાની જરૂર છે કે તમે આ દેશના આર્થિક સંસાધનનો હિસ્સો માત્ર ગણ્યા ગાંઠ્યા લોકો સુધી જ વહેંચો છો, ત્યારે આ રાજ્યના નાગરિકો માન સન્માનપૂર્વક જીવન જીવી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવે એ પણ ગાંધીનગરમાં ચૂંટાયેલા ધારાસભ્યો શ્રીને પણ એ વાત કહેવાની આપણી ફરજ છે. તો ચાલો ગાંધીનગર સત્યાગ્રહ છાવણી ખાતે આજે સાંજે પાંચ વાગે ઇન્કલાબ જિંદાબાદ, ઇન્કલાબ જિંદાબાદ.